નમસ્કાર મિત્રો, રાતરાણીનો એક વિડીયો મેં ઓલરેડી આપણી ચેનલ પર અપલોડ કરેલ છે. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે જેમ રાતરાણી આવે છે એવી જ રીતે દિન કા રાજા પણ આવે છે? જો મિત્રો તમે નથી જાણતા તો આજના વિડીયોની અંદર હું તમને એ જણાવીશ કે દિન કા રાજા શું છે અને દિન કા રાજા કેમ કહેવામાં આવે છે. તો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો જેના ફ્લાવર એ દિનકા રાજાના ફ્લાવર છે. અને મિત્રો, આ જે પ્લાન્ટ છે એની શું ખાસિયત છે એની પણ આજે હું તમને માહિતી આપીશ. તો મિત્રો, આ જે છે એ દિન કા રાજા છે અને મિત્રો, રાત રાણીનો પણ એક છોડ આવે છે જેની સુગંધ રાત્રે આવે છે. પરંતુ મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે સરસ મજાનો અને એના ફ્લાવર એકદમ રાતરાણી જેવા જ હોય છે. પરંતુ મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એની સુગંધ જે છે એ રાત દિવસે જ આવતી હોય છે અને રાતરાણીની જે સુગંધ છે એ રાત્રે જ આવતી હોય છે. તો મિત્રો, જો તમારા ઘરે તમે રાતરાણીનો પ્લાન્ટ્સ લગાવ્યો છે અને ફક્ત રાત્રે જ સુગંધ આવે છે તો મિત્રો, એક આવો દિનકા રાજાનો પણ તમે છોડ લગાવી શકો છો. સેમ ટુ સેમ એટલે આબેહૂબ રાતરાણી જેવો જ આ પ્લાન્ટ્સ આવે છે. પણ મિત્રો, રાતરાણી કરતાં પાન થોડા અલગ હોય છે અને રાતરાણીની સરખામણીમાં દિનકા રાજાની સુગંધ જે છે એ આખો દિવસ આવતી હોય છે અને રાતરાણીની જે સુગંધ છે રાત્રે આવતી હોય છે. મિત્રો, આ રીતના ફ્લાવર રાતરાણીના પણ ખુલતા હોય છે અને મિત્રો, આ રીતથી દિનકા રાજાની અંદર ફ્લાવર આવતા હોય છે. મિત્રો, રાતરાણીના જે પત્તા હોય છે એ થોડા લાંબા હોય છે અને આ દિન કા રાજા છે એના પત્તા થોડા પહોળા અને થોડા લાંબા હોય છે. અને મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એ જોતાની સાથે જ ખબર પડી જશે કે આ દિન કા રાજા છે. મિત્રો, દિનકા રાજાના ફ્લાવર દિવસે ખુલતા હોય છે માટે એને દિન કા રાજા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, સરસ મજાનો આ પ્લાન્ટ્સ છે. આ જે પ્લાન્ટ્સ છે એને કઈ રીતે કેર કરવી એની પણ હું તમને માહિતી આપી દઉં. તો મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એને તમારે સૌથી પહેલાં તો જ્યારે પણ તમે લગાવતા હોય ત્યારે મિત્રો, માટીની અંદર કોકોપીટ અને વર્મી કમ્પોસ્ટ મિક્સ કરી દેવાનું છે. અને ત્યારબાદ મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એને તાપની અંદર રાખવાનો છે, છાયામાં નથી રાખવાનો. મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે જેટલો પણ તાપમાં રહેશે એટલા વધારે પ્રમાણમાં ફ્લાવર્સ આવશે. અને મિત્રો, ઘણા બધા ફ્લાવર્સ એકસાથે આવતા હોય છે. આપ જોઈ શકો છો એમ જો આખો પ્લાન્ટ્સ જે છે એ ફ્લાવર્સથી ભરાઈ ગયો છે. તાપમાં છે મિત્રો પ્લાન્ટ્સ, એટલા માટે ઘણા બધા અને વધારે ફ્લાવર્સ આવેલા છે. મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એને તમે કટિંગથી ખૂબ જ સરળતાથી ઉગાડી શકો છો. મિત્રો, જ્યારે પણ તમારે આ પ્લાન્ટ્સ લગાડવાનું હોય ત્યારે મિત્રો, આવી ટોપ કટિંગ તમારે લઈ લેવાની છે અને તમે જે જ્યાં પણ તમે ઉગાડવા માગતા હોય ત્યાં તમારે આ વાવી દેવાની છે. મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એ સરસ મજાનો છે. આ જે પ્લાન્ટ્સ છે એને તમે ક્યાં ઉગાડી શકો છો? તો મિત્રો, આ જે પ્લાન્ટ્સ છે એને તમે કુંડાની અંદર, જમીનની અંદર, ગ્રો બેગની અંદર પણ તમે ઉગાડી શકો છો. જો તમારું ગાર્ડન મોટું છે અને તમારી જો કોઈ બારી છે, ટૂંકમાં ઘરની જો બારી હોય તો એવી કોઈ જગ્યા હોય તો એ જગ્યાએ તમે આ જે પ્લાન્ટ્સ છે એનો બોર્ડરમાં પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. સરસ મજાના ઘણા બધા ફ્લાવર્સ આવશે મિત્રો. સુગંધની તો વાત જ કંઈક અલગ છે અને સરસ મજાની સુગંધ આવે છે મિત્રો. રાતરાણીને પણ બાજુમાં મૂકે એવી આ જે પ્લાન્ટ્સ છે એની સુગંધ આવતી હોય છે. તો મિત્રો, આવો દિન કા રાજાનો એક પ્લાન્ટ્સ આપણા ઘરે લગાવવો જોઈએ. સરસ મજાનો પ્લાન્ટ છે, ઇઝી ટુ કેર છે, ઇઝી ટુ ગ્રો છે અને તમે એને ગમે ત્યાં ઉગાડી શકો છો. ફક્ત તાપ એકલી એની મેઇન રિક્વાયરમેન્ટ છે. જેટલો તાપ વધારે પ્રમાણમાં મળશે એટલા વધારે પ્રમાણમાં ફ્લાવર્સ આવશે અને એટલી વધારે પ્રમાણમાં આ જે પ્લાન્ટ છે એના જે ફ્લાવર્સ છે એની અંદરથી સુગંધ તમને મળી રહેશે. તો મિત્રો, સરસ મજાનો પ્લાન્ટ છે, તમે તમારા ઘરે ઉગાડી શકો છો. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી જો તમને ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ ઉપયોગી અને અવનવા પ્લાન્ટ્સના વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે.